હોળી પહેલા ઘરમાં લઈ આવો આ વસ્તુ, જીવન ખુશીઓથી ભરાઈ જશે, પૈસાની તકલીફ નહીં પડે. હોળીનો તહેવાર ધામધૂમથી મનાવવામાં આવે છે. માનવામાં આવે છે કે હોળીના તહેવાર પહેલા તમે આ વસ્તુની ખરીદી કરો છો, શુભ ફળની પ્રાપ્તિ થાય છે. હોળીનો તહેવાર વર્ષ બે હજાર પચીસમાં ચૌદ માર્ચના રોજ ધામધૂમથી મનાવવામાં આવશે. આ દરમિયાન રંગોત્સવની સાથે સાથે દેવી દેવતાઓની પૂજા પણ કરવામાં આવે છે. હોળી ધૂળેટીના તહેવારનું વિશેષ રીતે મહત્વ રહેલું છે. આ ખાસ દિવસે માં લક્ષ્મીની પૂજા પણ કરવામાં આવે છે. આમ કરવાથી ભક્તોને શુભ ફળની પ્રાપ્તિ થાય છે. આમ કેટલીક વસ્તુઓ એવી હોય છે જે તમે હોળી પહેલા ખરીદો છો તો અનેક શુભ ફળની પ્રાપ્તિ થાય છે. આ સાથે ઘરમાં પોઝિટિવિટી બની રહે છે. આ વસ્તુઓની ખરીદી કરવાથી માં લક્ષ્મી પ્રસન્ન થાય છે. આ કારણે પૈસાની તકલીફ પડતી નથી. તો જાણો હોળી પહેલા કઈ વસ્તુઓ ખરીદવી જોઈએ. એક, વાંસનો છોડ. હોળી પહેલા તમે ઘરમાં વાંસનો છોડ લાવો છો તો શુભ ફળની પ્રાપ્તિ થાય છે. વાસ્તુશાસ્ત્રમાં વાંસના છોડને સકારાત્મક ઉર્જાનો શ્રેષ્ઠ સ્ત્રોત માનવામાં આવે છે. હોળી પહેલા જ તમે તમારા ઘરમાં વાંસનો છોડ જરૂર લાવો, નહીં તો કુંડામાં લગાવીને રૂમમાં રાખી શકો છો. તેનાથી બધી નેગેટિવિટી દૂર થઈ જશે અને ઘરની સુખ સમૃદ્ધિમાં વધારો થશે. બે, ચાંદીના સિક્કા. જો તમે ઈચ્છો છો કે તમને આર્થિક સમસ્યાઓનો સામનો ન કરવો પડે તો હોળીના દિવસે તમારા ઘરમાં એક ચાંદીનો સિક્કો લાવીને રાખી દો. તેને રાખવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. હોળીના દિવસે જ્યારે તમે પૂજા કરી લો તો પછી એક લાલ અથવા પીળા કપડામાં ચાંદીના સિક્કાને તિજોરીમાં રાખી દો. તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. વાસ્તુ અનુસાર આમ કરવાથી માં લક્ષ્મીની કૃપા કાયમ માટે બની રહે છે. આ સાથે પૈસાને લાગતી તકલીફો દૂર થાય છે. ત્રણ, તોરણ. તોરણને શુભ માનવામાં આવે છે. શુભ કાર્ય કરતા પહેલા તમે તોરણ ઘરમાં ખરીદીને લાવો છો તો શુભ ફળની પ્રાપ્તિ થાય છે. ઘરના મુખ્ય દ્વાર પર તોરણ લગાવો છો તો સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. ચાર, ધાતુનો કાચબો. સનાતન ધર્મમાં કાચબાને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. આવી સ્થિતિમાં હોળીના દિવસે ધાતુથી બનેલા કાચબાને ખરીદીને ઘરે લાવવો જોઈએ. તેમાં આ વાતનું ધ્યાન રાખો કે કાચબાની પીઠ પર શ્રીયંત્ર અને કુબેર યંત્ર જરૂર બનેલું હોય. કાચબાને ઘરમાં બનેલા પૂજા સ્થળ પર સ્થાપિત કરવું જોઈએ. આ ઉપાયથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને ઘરમાં હંમેશા નિવાસ કરે છે. પાંચ, કેસર. કેસરને પવિત્ર પદાર્થ માનવામાં આવે છે.
હોળી પહેલા તમે કેસર ઘરમાં લાવો છો તો માનસિક શાંતિ મળે છે. કેસર પવિત્રતા અને સમૃદ્ધિનું પ્રતીક છે. આ માટે જીવનમાં સમૃદ્ધિ પ્રાપ્ત કરી શકે છે. છ. પિરામિડ. પિરામિડમાં ધનને આકર્ષિત કરવાની અદ્ભુત ક્ષમતા બતાવવામાં આવી છે. જે ઘરમાં અથવા ઓફિસમાં પિરામિડ હોય છે ત્યાં ધનની પ્રાપ્તિના માર્ગો આપમેળે ખુલી જાય છે. આ પિરામિડને હોળીના દિવસે ઘરમાં જરૂર લાવવું જોઈએ. તેનાથી લક્ષ્મીની કૃપા વરસે છે. સાત. હોલિકાનો રાખ. હોલિકા દહનની રાત્રે દહન સ્થળેથી રાખને ઘરે લાવો અને તેને ઘરના દરેક ભાગમાં છાંટો. પછી હોળીના દિવસે સવારે ઘરના મુખ્ય દ્વાર પર તોરણ બાંધી દો. પૂનમની તિથિ માતા લક્ષ્મીને પ્રિય છે. તેને કરવાથી ઘરમાં તેમનો પ્રવેશ થાય છે. ઘરના મુખ્ય દ્વાર પર કેરી અથવા આસોપાલવના પાનનો તોરણ લગાવો. મિત્રો, વિડિયો પસંદ આવ્યું છે તો વિડિયોને એક લાઇક કરી અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ મિત્રો.